નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે જોવાના છીએ ધોરણ 12 ગુજરાતી વિષયનું દ્વિતીય પરીક્ષા માટેનું મોસ્ટ આઈએમપી પેપર સોલ્યુશન. તો ખાસ આ વિડીયોના અંત સુધી જરૂરથી જોજો, કારણ કે આમાંથી ઘણા સવાલ તમારી દ્વિતીય પરીક્ષાના પ્રશ્નપત્રમાં આવી શકે છે અને બોર્ડના પ્રશ્નપત્રમાં પણ આવી શકે છે. તો ચાલો આજના વિડીયોની શરૂઆત કરીએ, પરંતુ તે પહેલાં તમને જણાવી દઉં કે જો તમારે સંપૂર્ણ પેપર સોલ્યુશનની પીડીએફ જોઈતી હોય તો તમે આપણી ટેલિગ્રામ ચેનલમાંથી ડાઉનલોડ કરી શકો છો. હવે તમારા મનમાં ખ્યાલ હશે કે ટેલિગ્રામમાં કઈ રીતે જોડાવું, તો ડિસ્ક્રિપ્શનમાં મેં લિંક આપી દીધી છે, ત્યાંથી તમે ટેલિગ્રામમાં જોડાઈ શકો છો. તો ચાલો હવે આજના વિડીયોની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ જોઈએ વિભાગ એ, જે 20 ગુણનો તમને વિભાગ એ જોવા મળશે. તો કે નીચેના હેતુલક્ષી પ્રશ્નોના માંગ્યા પ્રમાણે ઉત્તર લખો, જેના તમને 4 ગુણ આપવામાં આવશે. જેમાં પ્રશ્ન 1 છે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, કે ભાણી કાવ્યના કવિનું નામ જણાવો. ભાણી કાવ્યના કવિનું નામ તમને આવડતું હોય તો તમે કોમેન્ટ બોક્સમાં લખીને મને જણાવી શકો છો. તો શું આવશે જવાબ? તો કે ઇન્દુલાલ ગાંધી. આગળ જોઈએ પ્રશ્ન નંબર 2, પ્રેમાનંદનું કયું કાવ્ય તમારા પાઠ્યપુસ્તકમાં આપેલું છે? હવે પ્રેમાનંદનું કયું કાવ્ય તમારા પાઠ્યપુસ્તકમાં આવેલું છે? જો તમે સંપૂર્ણ અનુક્રમણિકા પાકી કરી હોય તો તમને આ બધા જ પ્રશ્નોના જવાબ આવડે, કારણ કે પહેલા જે 4 પ્રશ્નો હોય છે તે તમારી અનુક્રમણિકામાંથી જ હોય છે અને વિભાગ બીમાં પણ પહેલા 4 પ્રશ્નો હોય તે અનુક્રમણિકામાંથી જ પૂછાતા હોય છે. તો તમને 100% આવડવી જ જોઈએ, કારણ કે 8 ગુણની અનુક્રમણિકામાંથી જ પૂછાતું હોય છે. તો કે પ્રેમાનંદનું કયું કાવ્ય? તો કે દમયંતી સ્વયંવર. પછી છે પ્રશ્ન નંબર 3 કે ઉર્મિલા કાવ્યનો સાહિત્ય પ્રકાર જણાવો. તો ઉર્મિલા કાવ્યનો સાહિત્ય પ્રકાર કયો? તો કે ખંડ કાવ્ય એ ઉર્મિલા કાવ્યનો સાહિત્ય પ્રકાર છે. આગળ જોઈએ, પથ્થર થરથર ધ્રુજે કાવ્ય શેમાંથી લેવામાં આવ્યું છે? તો કે છંદોલય બૃહતમાંથી લેવામાં આવ્યું છે. અહીં થોડું મિસ્ટેક થઈ ગઈ છે, ઇંગ્લિશમાં લખાઈ ગયું છે, પરંતુ અહીં ગુજરાતીમાં આવે છે. તો કે પથ્થર થરથર ધ્રુજે કાવ્ય શેમાંથી લેવામાં આવ્યું? તો કે છંદોલયમાંથી લેવામાં આવ્યું છે. આગળ જોઈએ, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો, જેના પણ તમને 4 ગુણ આપવામાં આવશે, એટલે કે 4 પ્રશ્નો પૂછવામાં આવશે જેના તમને 4 ગુણ આપવામાં આવશે. જેમાં પ્રશ્ન 1 છે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, સમગ્ર પાંચમો પ્રશ્ન છે સમગ્ર બ્રહ્માંડમાં કોણ વ્યાપેલું છે? તો સમગ્ર બ્રહ્માંડમાં શ્રી હરિ એટલે કે પરમાત્મા વ્યાપેલા છે. છઠ્ઠો પ્રશ્ન પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે કે રામબાણ શબ્દનો અર્થ સમજાવો. વિદ્યાર્થી મિત્રો, અહીં મેં જે પણ પ્રશ્નો આપ્યા છે જે બોર્ડ એક્ઝામમાં પૂછાઈ ગયેલા છે અથવા તો હવે પૂછાય એવા છે, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો છે, તો આ બધા જ પ્રશ્નો તમને આવડવા જરૂરી છે. તો રામબાણ શબ્દનો અર્થ સમજાવો. તો કે રામબાણ એટલે પ્રભુની ભક્તિરૂપી બાણ, જે ભક્તને પ્રભુની ભક્તિમાં લીન કરી દે.
ગામના સજ્જનોએ શું ન્યાય કર્યો? તો તમને જો ઓલિયાવાળો તમે પાઠ ભણ્યા હોય તો તમને ખબર હોય કે ગામના સજ્જનોએ શું ન્યાય કર્યો હતો. તો કે ગામના સજ્જનોએ ન્યાય કરતા કહ્યું કે કુલટાને પથ્થર મારી મારી નાખો. તો કે આ કુલટા સ્ત્રીને પથ્થર મારીને મારી નાખો એવો ગ્રામજનોએ ન્યાય કર્યો હતો. આગળ જોઈએ પ્રશ્ન નંબર 8, ભાણીએ કપડાં ધોવાનો કયો સમય પસંદ કર્યો હતો? તમને જવાબ આવડતો હોય તો ફટાફટ કોમેન્ટ બોક્સમાં લખીને મને જણાવી શકો છો. તો આ પ્રશ્નનો જવાબ શું આવશે? તો કે ભાણીએ કપડાં ધોવા માટેનો અંધારી રાતનો સમય પસંદ કર્યો હતો. આગળ જોઈએ નીચેના પ્રશ્નોના 4-5 વાક્યોમાં ઉત્તર લખો, જેના પર તમને 4 ગુણ આપવામાં આવશે. પરંતુ અહીં 2 જ પ્રશ્નો પૂછાશે, એટલે કે એક પ્રશ્નના 2 ગુણ, તો 2 દુના 4 ગુણ થઈ જશે. જેમાં પ્રશ્ન નંબર 9 છે કે નાયિકાને કયા દુઃખ વેઠવા પડ્યા છે? તો નાયિકાને કયા કયા દુઃખ વેઠવા પડ્યા? જો તમે દરેક કાવ્યના પ્રશ્નો વાંચ્યા હોય તો તમને આવા પ્રશ્નો આવડે, નહીં તો તમે માર્ક ખોઈ શકો છો. તો તમારે દરેક પ્રકરણના પ્રશ્નો વાંચવાના જરૂર છે. તો કે નાયિકાએ પોતાના પતિને મનાવવા માટે ખૂબ પ્રયત્નો કર્યા, છતાં પતિ કોઈ વાતે રીઝતો નથી. પત્નીને સાસરીમાં ગમે તેવા દુઃખ પડે તો તે સહન કરી શકે, પણ પતિ જ એનાથી મોઢું ફેરવી લે, તેની સાથે અબોલા લે, એ દુઃખ સામાન્ય નથી. નાયિકાને આ દુઃખ વેઠવું પડ્યું છે. તો કે નાયિકા સાથે એનો પતિ જ બોલતો નથી એ નાયિકા માટે સૌથી મોટું દુઃખ છે. તમે આવું લખી શકો છો. પછી છે પ્રશ્ન નંબર 10 કે ભાદર નદીમાં કપડાં ધોતી ભાણી બીતી બીતી ચારે દિશામાં શા માટે જુએ છે? તો કે ભાણી નદીમાં કપડાં ધોવાનો રાતનો અંધકાર એ રાતનો આડાશ લે છે. એની પાસે જીર્ણ સાડલો, મેલો ઘાઘરો અને કાસવાળી ચોળી એમ ત્રણ જ વસ્ત્રો છે. ઓઢણું પહેરે છે ને ઘાઘરો ધુએ છે, ઘાઘરો ધુએ છે, ઘાઘરો ઓઢે છે ને ઓઢણું ધુએ છે. આવી કરુણ દારૂણ સ્થિતિમાં પોતાની આબરૂ સાચવવા કોઈ જોઈ જતું નથી ને એ ભીતિએ બીતી બીતી ચારેય દિશામાં જુએ છે અને કપડાં ધોવે છે. તો આટલો જવાબ તમે જો આ પ્રશ્ન પૂછાય તો તમે લખી શકો છો. આગળ જોઈએ નીચેના પ્રશ્નોના સવિસ્તર ઉત્તર લખો, જેમાં તમને 2 પ્રશ્નો પૂછવામાં આવશે, જેમાં દરેક પ્રશ્નના તમને 4 ગુણ આપવામાં આવશે. અહીં વિદ્યાર્થી મિત્રો તમને અથવાવાળા પ્રશ્નો પણ જોવા મળશે, એટલે કે લગભગ તમને 3 કે 4 પ્રશ્નો આપવામાં આવશે, જેમાંથી તમારે કોઈ પણ 2 પ્રશ્નો લખવાના રહેશે. જેમાં આપણે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો લીધો છે કે દેવોએ નળ અને દમયંતીને પ્રસન્ન થઈને કયા કયા વરદાન આપ્યા હતા? તો દેવોએ નળ અને દમયંતીને કયા કયા વરદાન આપ્યા હતા? જો તમને આ જવાબ આવડતો હોય તો તમારે પાકો, જો ના આવડતો હોય તો તમારે ખાસ પાકો કરી લેવાનો છે, કારણ કે આ ઘણીવાર બોર્ડમાં પૂછાઈ ગયો છે અને તમારી દ્વિતીય પરીક્ષામાં પણ ખાસ પૂછાયો છે, તો જરૂરથી પાકો કરી લો. તો વાંચીએ આપણે, પરંતુ તે પહેલાં તમે પણ વાંચવું હોય તો તમે તમારી જાતે વાંચી શકો છો.
તો શરૂ કરીએ કે દેવોએ પ્રસન્ન થઈને નળ અને દમયંતીને કુલ 9 વરદાન આપ્યા. કેટલા? તો કે 9 વરદાન. દરેક દેવીએ બે બે વરદાન આપ્યા. સૌ પ્રથમ ઇન્દ્રરાજ રાય નળને લાખો વર્ષ સુધી સુકાય નહીં એવી કમળમાળા આપી. ઉપરાંત એક અશ્વમંત્ર આપ્યો. ઘોડાના કાનમાં એ મંત્ર બોલતા તરત જ અશ્વ એક દિવસમાં 100 જોજન દોડી શકે. અગ્નિએ વરદાન આપ્યું, તું અગ્નિથી દાઝીશ નહીં. તું જ્યારે મને યાદ કરીશ કે તરત જ હું પ્રગટ થઈશ, એટલે કે હાજર થઈ જઈશ. ધર્મે વરદાન આપતા કહ્યું કે તું જ્યાં સુધી રાજ ભોગવીશ ત્યાં સુધી તારા રાજમાં કોઈને રોગ નહીં થાય. તારી કથાનું જે વાંચન કરશે તેને ક્યારેય જાંચવું એટલે કે માગવું પડશે નહીં. અને અંતમાં વરુણે શું વરદાન આપ્યું હતું કે વરુણ વરદાન આપતા જણાવે છે કે તારા રાજ્યમાં સૂકું વૃક્ષ નવ પલ્લવિત થઈ જશે અને તે સ્મરણ કરીશ કે તરત જ તારા રાજ્યમાં જળ વરસશે. એટલે કે જ્યારે વરસાદને યાદ કરીશ ત્યારે વરસાદ આવશે અને તારા રાજ્યમાં જે પણ વૃક્ષ સુકાઈ ગયેલા છે તે પણ નવા થઈ જશે. એ પછી દમયંતીને વર આપ્યો, તારા હાથ અમૃત સ્ત્રવ્ય થજો, એટલે તેના હાથમાં કોઈ પણ મૃત વસ્તુ મૂકવામાં આવશે તો તે તરત જ જીવંત થઈ જાય. આવું કોને વરદાન આપવામાં આવ્યું? તો કે દમયંતીને આવું વરદાન આપવામાં આવ્યું. બીજું બધા રાજાને વરદાન આપવામાં આવ્યા હતા. પ્રશ્ન નંબર 12 છે કે લક્ષ્મણ ઉર્મિલાનું બહુમાન કેવી રીતે કરે છે? ખાસ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન છે. આમાંથી તો દર વખતે એક પ્રશ્ન તો હોય છે, અથવા તો આ પ્રશ્ન પૂછાય અથવા તો આના સિવાય પણ બીજા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો છે પૂછાઈ જ જતા હોય છે. તો કે લક્ષ્મણ ઉર્મિલાનું બહુમાન કેવી રીતે કરે છે? તો કે લક્ષ્મણ વનમાં જવા નીકળતા પહેલા ઉર્મિલાની સંમતિ લેવા જાય છે. શું કહેવું અને કેમ સંમતિ માંગવી એની દ્વિધામાં છે, તેમ છતાં ઉર્મિલાનો પોતાનો બંધુધર્મ જણાવી તેની સંમતિ માગે છે. ત્યારે ઉર્મિલાને ન આક્રંદ કર્યું કે ન લક્ષ્મણને વારવાની કોઈ ચેષ્ટા કરી. તેણે પોતાના ચહેરા પર સ્નેહ શોકની એક લકીર પણ ફરવા ન દીધી અને આ મનઃસ્થિતિ જોતા લક્ષ્મણ ઉર્મિલાને એક શૂરવીર યોદ્ધા સાથે સરખાવે છે. ઉર્મિલા લક્ષ્મણના શિરે ચિંતાભાર વધારવા માગતી નહોતી. તેમની સાથે વનમાં જવાની જીદ પકડતી નથી. એટલે કે ઉર્મિલા હોશિયાર હતી કે તે તેમના પતિને એવું ચિંતામાં પાડવા નથી માગતી કે હું ત્યાં જંગલમાં આવવાની જીદ માગે તેવી તે નથી. એથી ઉત્તમ વિયોગ સહન ન કરતા હૈયું ભલે ચીરાઈ જાય એ મને માન્ય છે. લક્ષ્મણને માટે ઉર્મિલાના આ વર્તન માટે અને વાણી અને અપેક્ષિત હતા. પછી આગળ છે કે તેના મુખેથી ઉર્મિલા માટે સુશાસન શું છે? સસાર સેવકોથી તું જુદી કોઈ સુરાત્મજા. આ પ્રશસ્તિના શબ્દો સરી પડે છે. તો કે લક્ષ્મણ ઉર્મિલાને સુરાત્મજા કહીને તેનું બહુમાન કરે છે. લક્ષ્મણને મનમાં ભય હતો કે ઉર્મિલા સીતાનો દાખલો આપીને સાથે આવવા તૈયાર થશે, પણ તેનો ડર ખોટો પડ્યો. એ જાણીને લક્ષ્મણે કહ્યું, દિવ્ય કો દેવી સિદ્ધ તું સર્વથા થઈ. ઉર્મિલા સ્વાર્થી નથી, તેણે સ્નેહના ચિત્તનો શોભે તેવી શાંતિ રાખી છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે વિભાગ એનું મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પેપર સોલ્યુશન જોઈ લીધું છે. ગુજરાતી વિષયનું વિભાગ એ માટે આપણે પેપર સોલ્યુશન જોઈ લીધું છે. તો આપણે આજ સાથે ગુજરાતી વિષયનો વિભાગ બી માટે પણ આપણે પેપર સોલ્યુશન બહુ જ જલ્દી લઈને આવવાના છીએ. તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ગુજરાતી વિષયના અને બીજા પણ ઘણા વિષયના આપણે વિડીયો અપલોડ કરી દીધા છે. જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો છે તેના વિડીયો પણ આપણે અપલોડ કરી દીધા છે, તો તે પણ તમે જોઈ શકો છો. હું ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ. આ સાથે જ ધોરણ 12ના દરેક વિષયની બ્લુપ્રિન્ટ પણ આપણે અપલોડ કરી દીધી છે, તો તમારે તે પણ જોવી હોય તો તે પણ તમે જોઈ શકો છો. તો I hope તમને આ વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવે તો જરૂરથી વિડીયોને લાઇક કરજો અને આપણી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરજો. ફરી મળીએ આવા જ કોઈક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.